સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ ડાકોર રોડ પર આવેલ અલિન્દ્રા ચોકડી પાસેના એક કોમ્પ્લેક્સની 7 દુકાનોના શટર તૂટ્યા. અલિન્દ્રા ચોકડી પાસે આવેલ શ્રી હરિ કોમ્પ્લેક્સમાં રાત્રિ દરમિયાન અજાણ્યા ચોરોએ 7 જેટલી દુકાનોના શટર તોડી ચોરી કરી. દુકાનદારના વાયરો, સ્ક્રૂ, મકાઈ ખોળ સહિત કોપરો ચોરાયા. અજાણ્યા ચોરી સમયે 7 જેટલી દુકાનોને ટાર્ગેટ કરી ચોરી કરી ફરાર થઈ ગયા. આ બાબતે તમામ દુકાનદારોએ ચકલાસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. રિપોર્ટર રાજેન્દ્ર ગોહિલ.
મારું નામ ધર્મેશભાઈ પંચાલ છે. હું જલારામ કેટલ ફીડ અલિન્દ્રા મુકામે દુકાન ધરાવું છું, શ્રીહરિ કોમ્પ્લેક્સમાં, નડિયાદ ડાકોર હાઈવે ઉપર. અમારે કોમ્પ્લેક્સમાં ટોટલ 16 દુકાનો છે. ગત રાત્રે અમારે 16 દુકાનોની અંદર 7 દુકાનોના શટર તોડ્યા છે. એમાં ટોટલ 4 દુકાનો મારી પોતાની હતી. એમાં 4 દુકાનોમાં અમે મકાઈખોર કપાસખોરનો ધંધો કરીએ છીએ. એની અંદરથી અમારે 20-22 હજાર રૂપિયાના શટરો તોડીને નુકસાની કરી છે. જ્યારે અમારા કોમ્પ્લેક્સની અંદર જ બીજા ભાઈની જે મોટર રિપેરિંગ અને જનરેટર રિપેરિંગનો ધંધો ધરાવે છે, એમને બી કોપરના વાયરો અને બીજો અન્ય સામાન થઈને ટોટલ 50,000 રૂપિયાનું ચોરી થયેલ છે. અને મેઇન વસ્તુ તો એ છે કે આ હાઈવે ઉપર જ 300થી 400 મીટર દૂર પોલીસની ચેકપોસ્ટ ચોકી આવેલી છે, તો બી એક વર્ષની અંદર આ ત્રીજી વખત આવી રીતે ઘટના બનેલી છે અને મારી દુકાનની અંદર પહેલી વખત આવી રીતે થયેલું છે. તો બસ મારી એટલી જ નમ્ર અપીલ છે કે પોલીસ પોતાનું પેટ્રોલિંગ જલ્દીથી જલ્દી આવી રીતે વધારે અને નાઇટ ચેકિંગ વધારે કરી અને અમારી સેફ્ટી વધારે રહે અને ભવિષ્યમાં આવી રીતે કોઈ ચોરીની ઘટના ના બને, બસ એટલી જ નમ્ર અપીલ છે.
રસિકભાઈ મથુરભાઈ ઝાલા. આપણે મોટર રિવાઇન્ડિંગનું, જનરેટરનું રિપેરિંગ કરીએ છીએ. હવે અમારા એક 7, 6, 7 જેવી દુકાન તૂટી છે. એમાં મારી પણ દુકાન શક્તિ કૃપા મોટર રિવાઇન્ડિંગ અને મહાકાળી મોટર રિવાઇન્ડિંગ જનરેટર રિપેરિંગ. હવે અંદરથી મારો માલ કોપર, રેક અને વાયરો લગભગ 40થી 50 હજારનો માલ મારો ગયેલો છે.
બરાબર. પોલીસને જાણ કરી છે તમે?
હા, પોલીસને જાણ કરી દીધી. સાહેબ આવીને ગયા છે. હવે એમની તપાસ ચાલુ છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યુઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યુઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.